તો સિગારેટ પણ હોશથી પીવો, જમો તો પણ હોશથી, હાલો તો પણ હોશથી, બેહો તો હોશથી. જ્યાં તમે સવો ત્યાં તમે પોતે હોવા જોઈએ.
એટલે બધું માણસ નિર્ભય છે, મોજમાં આવી જાય. કેવી વખત બધું એમ કરવાનું, ક્યાં ભજન કરવાનું છે, આવી જાય કે
આપણું ધ્યાન પણ બે હોશી, બેહવું પણ બે હોશી, મહેનત ધંધો કરવો તો એ પણ બે હોશીમાં
બધામાં દુઃખી થઈને રોજ
દુઃખી થઈ થઈને જ કરવાનું, ક્યાંય હોશથી તો કરવાનું.
હા.
ધ્યાન કરો છો તો ધ્યાન પણ હોશથી કરો. જ્યાં આપણે સહી ના હોવા જોઈએ
હા,
વર્તમાન કાળ સહી ના.
હાલ્યો.
રમ પીવો પણ બે હોશમાં પીવો, હોશથી પીવો.
હા, તમે છાંટી
હોશમાં. એ હોશમાં હોવું જોઈએ.
હા, હોશથી વ્યસન કરો છો તો રજનીશે કીધું કે મેં તો એક मैंने मैंने एक रूम बनाया, જેને બિસ્ટોલ પીને की आदत हो એ રૂમ में ચલે જાય, પણ બિસ્ટોલ પીઓ પર હોશથી પીઓ.
હા, એમ કે કે ભોગ ભોગ હોય તો હોય. વાહ,
બિસ્ટોલ પી રહ્યા તમે ત્યાં હોવા જોઈએ. એક એકદમ મારો છો હોશથી મારો.
તો બરાબર છે. હા, ઘરમાં બેસીને બધું જગતને ભૂલીને જમી લેવું.
હમ
એ બધી આદત છે. એ આદત જો હોશથી તમે સ્વીકારો અને હોશથી કાંઈ પણ કરો તો એ એક દિવસ સમય છૂટી પણ જાય.
હા, બધું આદત એવી બધી પડી જાય ઓકે બધું કે મનકી કરું મારે ઓકે હા યસ.
અને મનનો સ્વભાવ એવો છે, તમે કે હું આપણે ધ્યાનમાં જ્યારે બેસી ત્યારે બધા અનુભવ થાય. એક જરાક બહાર ખખડાટ અવાજ આવ્યો હોય તો મન ન્યા જાય, ન્યા શું થયું છે, ન્યા કેમ થયું છે, ડબ્બો પડ્યો હોય છે, આમ થયું છે. આ મનનો સ્વભાવ છે. મન અતિ સંસળ છે અને તે અતિ વિહળ પણ છે, અતિ દુષ્કર પણ છે. મનને રોકવું કઠિન પણ છે, પણ અશક્ય નહીં, શક્ય વાત છે. તો એ એના માટે અભ્યાસ અને વૈરાગ, ત્રીજું કોઈ સાધન નથી.
એ સારે છે એ પણ આપણને ફળ આપે છે.
હા.
ઝાડ છે એ ફળ આપે. મનુષ્ય પણ ફળ આપે.
હા, મનુષ્ય કામ તો કરે છે, નડવાનું
કામ કરે બરોબર.
નડવાનું બધું.
હા, એ બરોબર.
હે,
એટલે એવું ફળ આપે.
ધાર્મિક કાર્ય થતું હોય ને વિઘ્ન નાખવાનું કામ માણસ કરે ને.
ગુરુ મહારાજની કૃપા છે. કોઈ જગ્યાએ વાતચીત કરી.